Welcome back. રાજીવ ગાંધી ભવનમાં રાહુલ ગાંધીની નેતાઓ સાથેની બેઠક પૂર્ણ થઈ છે. કોંગ્રેસના નિરીક્ષકોને પ્રથમ બેઠકમાં જવાબદારી સોંપાઈ છે. એ કેન્દ્રીય નિરીક્ષક સાથે ચાર નિરીક્ષકોની ટીમ તૈયાર કરાઈ. દસ દિવસમાં નિરીક્ષકો જે તે જિલ્લાનો રિપોર્ટ સબમિટ કરશે. પોલિટિકલ અફેર્સ કમિટીના સભ્યો એમપી, એક્સ એમપી, એમએલએ, x એમએલએને જવાબદારી સોંપાઈ છે. એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી ડિપાર્ટમેન્ટના વડા પણ નિરીક્ષક તરીકે જશે. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓના પૂર્વ વડાઓ પણ નિરીક્ષક તરીકે જશે. આજ મુદ્દે સંવાદદાતા દીપક સોલંકી ફોન લાઈન પર. દીપક, રાજીવ ગાંધી ભવનમાં રાહુલ ગાંધીની નેતાઓ સાથેની બેઠક પૂર્ણ, શું અપડેટ?
બિલકુલ, રાહુલ ગાંધી આજે ગુજરાત પ્રવાસે છે. બે દિવસનો ગુજરાત પ્રવાસ, જેમાં પ્રથમ બેઠક છે ઓરિએન્ટેશન બેઠક, તે પૂર્ણ થઈ ચૂકી છે. લગભગ દોઢ કલાકથી પણ વધારે આ બેઠક ચાલી, જેમાં એઆઈસીસીના પિસ્તાલીસ નેતાઓ અને પ્રદેશ કોંગ્રેસના એકસો પંચ્યાસી જેટલા નેતાઓ જે છે તે હાજર રહ્યા હતા. મહત્વપૂર્ણ એ બાબત હતી કે જે જિલ્લા પ્રમુખો નીમવાના છે તે માટે થઈને નિરીક્ષકોની એક ટીમ તૈયાર કરવામાં આવી છે. એક કેન્દ્રીય નેતા અને ચાર પ્રદેશના નેતા, એમ પાંચ નેતાઓની એક ટીમ બનાવવામાં આવી છે, જે પહેલો પ્રથમ દસ દિવસ સુધી નિરીક્ષકોની ટીમ જે છે તે જિલ્લાઓમાં જશે અને જે પણ જિલ્લા પ્રમુખ માટેના જે દાવેદારો હશે તેમનું સેન્સ લેશે અને ત્યારબાદ પહેલો રિપોર્ટ જે છે તે દસ દિવસ બાદ સોંપશે. મહત્વનું છે કે પિસ્તાલીસ દિવસ સુધી જે સંગઠન પર્વ ચાલવાનો છે તેને લઈને આવતીકાલે બેઠક મળવાની છે. અત્યારે હાલ જે ઓરિએન્ટેશન બેઠક મળી તેમાં જવાબદારીઓ જે છે તે પાંચ જે નેતાઓ નીમવામાં આવ્યા છે તમામને સોંપવામાં આવી છે. એક્સ એમપી, ચાલુ સાંસદ જે છે તે, પૂર્વ ધારાસભ્ય, ધારાસભ્યો સહિત જે કમિટીના મેમ્બરો છે તેમને આ નિરીક્ષકોની યાદીમાં સમાવવામાં આવ્યા છે.
જી
એટલે કે હવે કોંગ્રેસ જે છે તે સંગઠન પર્વ ઉજવવા રહ્યું છે તે પહેલા જિલ્લા પ્રભારી અને જે જિલ્લા પ્રમુખ છે તેના માટે મંથન કરી રહ્યું છે.
બિલકુલ, જી બિલકુલ દીપક, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.